અને જેમ કે આપણી આખી યાત્રામાં હરીશભાઈ યોગાચાર્ય આપણી સાથે છે, આપનું ખૂબ ખૂબ સ્વાગત, welcome, વંદે માતરમ.
Vande Mataram doctor સાહેબ.
દીદી ઓમ શાંતિ, ગીતા દીદીનું સ્વાગત છે, ઓમ શાંતિ, welcome.
શાંતિ.
Harishbhai, આપણે આસનોની પૂર્વ ભૂમિકા બધી વાતો કરી, તમે હજી અમુક આસનો વિશે અમને બતાવો અને એના ફાયદા બી.
જી
હા,
જી બિલકુલ. આસનોની ભરમાર છે, આસનોની શૃંખલા ઘણી મોટી અને લાંબી છે, ફાયદાકારક છે.
હમ.
પરંતુ હું સિમ્પલ જો ભૂનમનાસનની વાત કરું, આરંભ તો ભૂનમનાસનથી જ થાય કે સુખાસનમાં બેસો, પલાઠી વારીને બેસો, બંને હાથ અહીંયા પાછળ આ રીતે લોક કરી દેવાના છે અને પછી શ્વાસ બહાર કાઢતા કાઢતા નીચે નમવાનું છે.
થાય, હા. હમ હમ હમ
કપાળ, નાક, દાઢી અને કાન વારા વારા ફરતી જમીનને અડાડવાના છે.
હમ હમ
જ્યારે આપણું કપાળ, નાક, દાઢી અને કાન જમીનને સ્પર્શે તે વખતે બેઠકનો ભાગ જે છે, સીટનો ભાગ જમીનને સ્પર્શેલો હોવો જોઈએ.
ઉઠવાનું નથી ઉપર.
બિલકુલ નહીં.